ગુજરાતમાં ડમ્પર ચાલકોનો આતંક યથાવત. ગુજરાતમાં ડમ્પર ચાલકોનો આતંક વધતો જતો જોવા મળે છે. શહેરમાં ડમ્પર ચાલકો અને મોટા વાહનો પર ટ્રાફિક પોલીસનો કોઈ જ કંટ્રોલ રહ્યો નથી. ત્યારે ગત ચોવીસ કલાકમાં અમદાવાદ, ભાવનગર અને વડોદરામાં અલગ અલગ ત્રણ અકસ્માતોમાં ડમ્પર ચાલકોએ બાળકી સહિત બે લોકોને અડફેટે લેતા બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકોની ઈજા પહોંચી છે. ત્યારે હવે પોલીસ આવા મોટા વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીઓ કરવી જોઈએ અને કડકપણે નિયમોનું પાલન કરાવવું જોઈએ જેવી જન લાગણી અને માંગણી ઉગ્ર બની છે. ગુજરાતમાં ગત ચોવીસ કલાકમાં ડમ્પરથી થયેલા અકસ્માત પૈકીનો એક અકસ્માત અમદાવાદના નારોલ વિસાલા બ્રિજ પાસે સર્જાયો, જેમાં ડમ્પર ચાલકને એક્ટિવા ચાલકે અડફેટે લીધો, જેમાં બે લોકોની ઈજા પહોંચી હતી. અકસ્માત સર્જ્યા બાદ ડમ્પર ચાલક ફરાર થયો હતો, જ્યારે ઇજાગ્રસ્તોને અમદાવાદની એલજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ડમ્પરથી જ્યારે કોઈ અકસ્માત થાય છે ત્યારે સામેવાળા વાહન નાનું હોય કે મોટું, તેમાં સવાર વ્યક્તિ લગભગ બચી નથી એવું સામાન્યપણે જોવામાં મળી આવે છે. શહેર ટ્રાફિક પોલીસ દ્વારા લક્ઝરી બસોની જેમ ડમ્પર ચાલકોને પણ દિવસના સમયમાં શહેરમાં પ્રવેશવા પર પ્રતિબંધ મૂકવો જોઈએ. માત્ર ને માત્ર રાત્રિના સમયમાં ડમ્પરો શહેરના રોડ પર દેખાવા જોઈએ તેવી લાગણી સામાન્ય નાગરિકોમાં પ્રવર્તી રહેલ છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.